કુખ્યાત આરોપી ચિરાગ ગોટી વિરુદ્ધ ચોકબજાર પોલીસ સ્ટેશન ખાતે અપહરણ સાથે ખંડણીનો ગુનો દાખલ કરાવતી સુરત શહેર એસઓજી મહેરબાન પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સુરત શહેરનાઓ દ્વારા સુરત શહેરમાંથી થોડા સમયથી ચિરાગ ગોટી નામના આરોપીના વિડીયો વાયરલ થઈ રહેલ છે, જેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે આપેલ સખત સૂચના અનુસાર નાયબ પોલીસ કમિશનર શ્રી એસઓજી સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીની ટીમ દ્વારા તમામ વિડીયો એકઠા કરી તેમાં રહેલ ભોગ બનનાર ઇસમોને શોધી ગુના દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. ફરિયાદી શ્રી જિગ્નેશ મગનભાઈ વ્યાસ, ઉંમર વર્ષ છત્રીસ, ધંધો વેપાર, રહે ઘર નંબર ઓગણસાઠ, તૃપ્તિ સોસાયટી, વાળીનાથ ચોક, વેડ રોડ, ચોક બજાર, સુરત શહેર, મૂળ વતન ગામ નાના જાદરા, મહુવા, ભાવનગર નાઓને મળી તેમની વાતચીત સાંભળી નીચે મુજબના આરોપીઓ વિરુદ્ધ ઇપીકો કલમ ત્રણસો છ્યાસી, ત્રણસો ત્રેસઠ, ત્રણસો બેતાળીસ, ત્રણસો ત્રેવીસ, પાંચસો છ બે, પાંચસો ચાર, એકસો વીસ બી, ચોત્રીસ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. ચિરાગ ઘનશ્યામભાઈ ગોટી, રહે ઘર નંબર સોળ સત્તર, રાધેશ્યામ સોસાયટી, વાળીનાથ ચોક, વેડ રોડ, સુરત શહેર. નિરાન ઘનશ્યામભાઈ ગોટી, રહે ઘર નંબર સોળ સત્તર, રાધેશ્યામ સોસાયટી, વાળીનાથ ચોક, વેડ રોડ, સુરત શહેર. ઘનશ્યામભાઈ ગોટી, રહે ઘર નંબર સોળ સત્તર, રાધેશ્યામ સોસાયટી, વાળીનાથ ચોક, વેડ રોડ, સુરત શહેર. રવિ ભાલ, રહે જેના પૂરા નામ ઠામની ખબર નથી. યુવરાજ લક્ષ્મણ જાદવ, રહે એકસો બે, નેન્સી રેસિડેન્સી, સિંગણપોર, સુરત શહેર. બે અજાણ્યા ઈસમો તથા તપાસમાં નીકળી આવે તેઓ વગેરે. તમે જોઈ રહ્યા છો ડીએનવાય ન્યૂઝ ચેનલ, રમનદીપ કૌરની સાથે.
જી સર, જી સર.
જે એનડીપીએસના ગુનામાં ચિરાગ ગોટી જે રીતે કોર્ટમાં સરેન્ડર થયો હતો અને ત્યારબાદ સિલસિલાબંધ જે વિડીયોઝ એના સોશિયલ મીડિયામાં કે જે બીજા લોકોને ખરાબ રીતે માર મારતા હોય, ધમકી આપતો હોય, એવા વાયરલ થયેલા. અને ત્યારબાદ એક જે ફરિયાદી છે જિગ્નેશ મગનભાઈ વ્યાસ, કે જેઓને પણ એની બાજુમાં સોફા પર બેસાડી બે લાફા મારતો હોય એવો વિડીયો જે વાયરલ થયેલો, તો એ ફરિયાદી અમારી સમક્ષ આવતા એ ફરિયાદીની જે ફરિયાદ જે છે ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની કન્ટેન્ટ એ મુજબ છે કે તારીખ પંદર દસ બે હજાર એકવીસના રોજ જ્યારે એની જિગ્નેશ પોતાની જે ઓફિસ છે ત્યાં હાજર હતો, ત્યારે ત્યાં નીચેના ભાગમાં જે ચિરાગ ગોટી છે તથા રવિ ભાલ અને યુવરાજ જાદવ આ લોકો આવેલા અને એને કીધું કે ભાઈ, તારા બાપના તો અમે પૂરો કરી નાખ્યો છે, હવે તારો વારો છે, તારે દર મહિને અમને બે લાખ રૂપિયા ખંડણીના હપ્તાના આપવા પડશે. એમ કરીને એને ધાકધમકી કરીને એની પાસે જે પડેલા દસ લાખ રૂપિયા છે તે લઈ ગયેલા. અને ત્યારબાદ ચિરાગ ગોટીને એવું ખબર પડી કે આ ભાઈ જે જિગ્નેશ વ્યાસ છે એ પોલીસમાં ફરિયાદ કરવા જવાના છે, તો ત્યારબાદ ફરીથી તારીખ ચોવીસ દસ બે હજાર એકવીસના રોજ એની ઓફિસની નીચેના ભાગમાંથી જે આ જિગ્નેશ છે એનું અપહરણ કરી દઈ અને એના ઘરે લઈ ગઈ અને આ રીતે સોફામાં બેસાડી અને પહેલાં સમજાવ્યો કે કઈ રીતે તારે હાથ જોડીને રોવાનું છે, અને સમજાવ્યા બાદ એની બાજુમાં બેસાડી અને બે લાફા મારી દીધેલા. તો આના વિરુદ્ધમાં ત્રણસો છ્યાસી, ત્રણસો પાસઠ, ત્રણસો બેતાલીસ, ત્રણસો ત્રેવીસ એટલે ખંડણી, અપહરણ અને મારામારીનો જે ગુનો છે એ દાખલ થયેલ છે.
સર, એની એક કંપની છે ઓઇલની, એ એમાં શું રોલ હોઈ શકે, કઈ રીતે તપાસ કરવામાં આવશે?
અત્યારે જે આ ગુનો છે છે એમાં તો ખંડણીને લગત જે તપાસ છે એ કરવામાં આવશે અને ઓઇલને લગત જો કંઈ કંપનીમાં ખોટું કરતા હશે તો એનાથી અલગથી કાર્યવાહી કરવામાં આવશે.
સર, ઓડિટ રિપોર્ટ અને બધું મંગાવવામાં આવશે?
એ આખો અલગ વિષય છે, એટલે એમાં અલગથી કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે આપણે આ પહેલી ફરિયાદ જે દાખલ કરી છે એ ધાક ધમકીની, ખંડણીની અને અપહરણ છે, તો એની તપાસ એ રીતે કરવામાં આવશે. ને ચિરાગ ગોટીના ફરિયાદીઓ સતત.